જે રીતે રાજકોટમાં અવારનવાર આપણે વાત કરીએ છીએ, આ ગુજરાતની અંદર ચાહે ગુજરાત વિદ્યુત બોર્ડ હોય, જેની અંદર આપણે અત્યારે જોઈએ છીએ કે મીટરો છે તો એ પ્રાઇવેટ લિમિટેડ કંપની, એમ હરેક કોર્પોરેશનમાં, હરેક નગરપાલિકાઓમાં કચરા ઉપાડવાનો કોન્ટ્રાક્ટ દઈ દેવામાં આવ્યો છે, જે કોર્પોરેશન પાસે નથી હોતો પણ પ્રાઇવેટ કંપનીઓને દઈ દે છે. અને પ્રાઇવેટ કંપનીઓ છે એ આ કોર્પોરેશન પાસેથી 10,000 રૂપિયા પગાર લેતી હોય, નીચેના કર્મચારીને 7,000 રૂપિયા પગાર આપે અને પગાર આપ્યા પછી પણ 4-4, 5-5, 6-6 મહિના સુધી પગાર ના આપે. ત્યારે આજની પરિસ્થિતિમાં આપણે જોઈએ તો જે અમારી પાસે ફરિયાદ આવી હતી એમાં વોર્ડ નંબર 13, 14 અને 17ના ટ્રિપલ વાહન જે કચરો ઉપાડતા હોય એના કર્મચારીઓના પગાર 4-4 અને 6-6 મહિનાથી નથી થયા. આજે આપ જે પરિસ્થિતિ હાલે છે એ પરિસ્થિતિની અંદર આવી ગરમીમાં ગમે તે માણસ પોતાનો મગજ પણ ગુમાવી શકે અને ઘર કેમ ચલાવવું? 7,000 રૂપિયા હોય અને એ પણ જો એને મહિને પગાર ન મળે અને એ માણસના 5-5, 6-6 મહિના સુધી પગાર ન મળે ત્યારે એ માણસને આ અત્યારની મોંઘવારીની અંદર ઘર ચલાવવું બહુ મુશ્કેલી થાય. એના માટે અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા. બીજું કે કોન્ટ્રાક્ટરોની દાદાગીરી ત્યાં સુધીની છે કે જો તમે રજૂઆત કરવા જાશો તો અમે તમને ફરીથી નોકરી ઉપર નહીં ચડાવીએ. એટલે માણસ મજબૂરીમાં જેટલું ખેંચાય એટલું એ લોકોની સાથે ખેંચે છે. પણ હવે એની જ્યારે લિમિટ આવી ગઈ છે ત્યારે આજે અહીંયા કમિશનરશ્રી પાસે અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે તાત્કાલિક એને આદેશ દેવામાં આવે.